હાલમાં ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ મેળો યોજાઈ રહ્યો છે, ત્યારે મહાકુંભમાં રોજના લાખો શ્રદ્ધાળુઓ અને યાત્રાળુઓ તેમજ સાધુ સંતો જઈ રહ્યા છે. ત્યારે મહાકુંભમાં જતા યાત્રાળુઓને રહેવાની અને જમવાનો પ્રશ્ન સતાવે છે. ત્યારે સુરતના અડાજણમાં આવેલ ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા ત્યાં જતા શ્રદ્ધાળુઓ માટે રહેવા અને જમવાની વિનામૂલ્યે સુવિધા કરવામાં આવી છે. અડાજણના ગંગેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા ત્યાં પચીસ જેટલા રૂમ બનાવવામાં આવ્યા છે, જ્યાં એક રૂમમાં પાંચથી સાત લોકો રહી શકે છે. તેમજ સવાર સાંજનું જમવાનું અને સવાર અને સાંજના નાસ્તાની પણ સુવિધા કરવામાં આવી છે, જે પણ વિનામૂલ્યે છે. ત્યારે ત્યાં કોઈ પણ જવા ઈચ્છતું હોય તો ત્યાં જતા પહેલાં ગંગેશ્વર મહાદેવ મંદિરમાં તેનું રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે, જેથી ત્યાં તેમને તમામ સુવિધાઓ વિનામૂલ્યે મળી શકે. ત્યારે મંદિરના ટ્રસ્ટી તેમજ મહારાજ દીપક જોશી દ્વારા શ્રદ્ધાળુઓને આ સેવાનો લાભ લેવા માટે અપીલ કરવામાં આવી છે. સાથે જ કોઈ ભક્ત આ માટે કોઈ દાન કરવા માંગતું હોય તો તે માટે પણ અપીલ કરાઈ છે.
મહાદેવ મંદિર ટ્રસ્ટ અને મારું નામ દીપકભાઈ જોશી અને હું અહીંયા મહારાજ તરીકે સેવા આપું છું. આ જે કુંભ છે તે આવનાર એકસો ચુમ્માલીસ વર્ષ પછી અમૂલ્ય અને અનુકૂળ અવસર લઈને આવ્યો છે કે જે આપણને પ્રાપ્ત થયો છે, આટલો દુર્લભ કુંભનો અવસર. તેમાં ટ્રસ્ટ દ્વારા બે સમય ભોજન, સવાર સાંજ ચા નાસ્તો અને રહેવાની ઉત્તમ સગવડ કરવામાં આવી છે, એ પણ વિના મૂલ્યે. કે જ્યાં કુંભના અંદર આપ જોશો તો આપણને ખબર પડશે કે જ્યાં પાંચ હજાર, સાત હજાર, દસ હજાર, કેવલ દસ બાય દસના એક એક કોટેજ પ્રાપ્ત થાય છે, ત્યાં ટ્રસ્ટ દ્વારા વિના મૂલ્યે રાખવામાં આવ્યું છે, ભોજન નાસ્તા સહિત.
આપણા દ્વારા કેટલા કોટેજ ત્યાં બનાવવામાં આવ્યા છે?
આપણા દ્વારા પચીસ રૂમો બનાવવામાં આવ્યા છે અને દરેક રૂમના અંદર સાતથી આઠ વ્યક્તિ એનો લાભ લઈ શકે એ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે. અને હિન્દી ભાષી જે રસોઈયા છે એ પણ રાખવામાં આવ્યા છે અને આપણા અહીંથી જે સુરતીઓને અનુકૂળ આવે એવા ગુજરાતી રસોઈયાને પણ અહીંથી સાથે લઈ જવામાં આવ્યા છે. એવા વીસ થી બાવીસ જણનો આપણા મંદિરનો જ પોતાનો સ્વયંસેવકોનો સ્ટાફ ત્યાં કાર્યરત છે.